રાજકોટ ગેમિંગ ઝોન અગ્નિકાંડમાં આરોપી ધવલ ઠક્કરને કોર્ટ સમક્ષ કરાયો હાજર. કોર્ટે 10 જૂન સુધીના રિમાન્ડ મંજૂર, તો અન્ય આરોપીના 14 દિવસના રિમાન્ડ મંજૂર. જૂનાગઢમાં 4 ગેમ ઝોનને તો ગોધરા શહેરમાં પણ 3 સુપર સ્ટોર્સ, 2 થિયેટર, કાપડની 2 દુકાનો કરાઈ સીલ. રાજકોટ અગ્નિકાંડને લઈ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રાજકોટના પોલીસ કમિશનર બ્રિજેશ જાની સાથે યોજી બેઠક. મૃતકોના ડીએનએ મેચ કરાવવાની કામગીરીમાં અત્યાર સુધીમાં કુલ 24 વ્યક્તિના ડીએનએ થયા મેચ. સમગ્ર ગુજરાતની શાળાઓમાં ફાયર સેફટી તપાસના આદેશ. ઝારખંડના દુમકા અને પશ્ચિમ બંગાળના બારાસાતમાં નરેન્દ્ર મોદીએ સંબોધી જનસભા. કહ્યું, ઇન્ડી ગઠબંધન ગરીબ અને મધ્યમ વર્ગની કમાણી લૂંટવા ઈચ્છે છે. તો મલ્લિકાર્જુન ખડગેએ કહ્યું, ભાજપ ઈડી, IT, સીબીઆઈનો હથિયાર તરીકે કરે છે ઉપયોગ. ઓરિસ્સાના જગતસિંહપુરમાં જનસભા સંબોધતા ભાજપ નેતા અમિત શાહે કહ્યું, પીઓકે લઈને જ રહીશું. તો વારાણસીમાં અખિલેશ યાદવે ભાજપ આક્ષેપ કરતા કહ્યું, મા ગંગા તો સાફ ન થઈ શકી પણ એની સફાઈનું બજેટ સાફ થઈ ગયું. એક સમાચાર એજન્સીને આપેલ ઇન્ટરવ્યૂમાં ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદી વિપક્ષ પર લગાવ્યા ગંભીર આરોપ. કહ્યું, 10,000 સંસ્થાનમાંથી એસસી, એસટી, ઓબીસીની જે અનામત હતી તે અલ્પસંખ્યકને આપી દેવાઈ. અરવિંદ કેજરીવાલની 7 દિવસની અંતરિમ જામીનની સુનાવણી પર સુપ્રીમ કોર્ટે કર્યો ઇનકાર. 2 જૂનના અરવિંદ કેજરીવાલે કરવું પડશે સરેન્ડર. રેમલ ચક્રાવતે મચાવી તબાહી. મિઝોરમમાં પથ્થરની ખાણમાં ધસી પડતા 7 શ્રમિકોના મોત. તો આસામ અને મણિપુરમાં ચક્રાવતના કારણે વરસાદ, જનજીવન થયું પ્રભાવિત, જાનમાલને નુકસાન. દિલ્હી, મધ્યપ્રદેશ, પંજાબ, ગુજરાતમાં લૂની ચેતવણી. કેરળમાં 31 મેના રોજ ચોમાસાનું આગમન. ગુજરાતના તાપમાનમાં નોંધાયો 3 ડિગ્રી ઘટાડો. સુરેન્દ્રનગર જિલ્લામાં તંત્ર દ્વારા જાહેર કરાયું ઓરેન્જ એલર્ટ.